હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે તમારા માટે કોઈ જાતનું પ્રોડક્ટ કે કોઈ વેરાયટી નથી લાવી. ફ્રેન્ડ્સ, જો તમે રેગ્યુલરલી આ વીડિયો જુઓ છો, આ ચેનલ પર આવો છો, તો તમને કદાચ ખ્યાલ હશે કે એક વિડીયોમાં હું તમને એમ કીધું હતું કે જ્યારે ઘણા બધા કસ્ટમર અહીંયા વિઝિટ કરે છે, પરચેસિંગ કરવા આવે છે, તો એ લોકો અમને એમ કહે છે કે અમે અમારા સોનાના ઘરેણા જે છે એ ઉછેના મૂકીને પૈસા જમા કર્યા છે, કાં તો અમારા કોઈ ફ્રેન્ડ્સ પાસેથી વ્યાજેથી પૈસા લીધા છે અને અમે સુરત પહોંચ્યા છે પરચેસિંગ કરવા માટે, જેથી અમે વ્યાપાર ચાલુ કર્યા. કાં તો કોઈ એમ પણ કહે છે કે અમે અમારા કોઈ રિલેટિવ પાસેથી જે પૈસા છે ઉધાર લીધા છે અને પછી આજે અહીંયા પહોંચ્યા છે. તો ફ્રેન્ડ્સ, હું તમને એમ કીધું હતું કે ફ્રેન્ડ્સ, આ ટાઈપથી પૈસાની સગવડ ક્યારેય નહીં કરતા વ્યાપાર કરવા માટે, કેમ કે આમાં તમે ખૂબ જ પ્રોબ્લેમમાં ફસાવાના છો. પણ ગવર્મેન્ટની ઘણી બધી એવી સ્કીમ છે જેનો યુઝ કરીને, જેનો લાભ લઈને આપણે આપણો વ્યાપાર ઇઝીલી સ્ટાર્ટ કરી શકીએ છીએ, જેના માટે આપણે વ્યાજ ભરવાની જરૂર નથી, કોઈ આપણું આપણા જે ઘરેણા છે કોઈ પાસે ઉછાળા મૂકવાની જરૂર નથી કે કોઈ પાસે ઉધાર માંગવાની પણ જરૂર નથી. ને હું તમને કીધું હતું કે નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે આ ટાઈપની સ્કીમ લઈ આવીશ. તો ફ્રેન્ડ્સ, આજે એમાંથી જ એક સ્કીમ હું તમને કહેવાની છું જે સ્પેશિયલી મારી લેડીઝ ફ્રેન્ડ છે, મહિલાઓ છે, એ લોકો માટે હોવાની છે, કેમ કે આ જે સ્કીમ છે એ ફક્ત ને ફક્ત મહિલાઓ માટે જ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, સ્કીમનું નામ છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના, એટલે કે મહિલાઓના ઉત્કર્ષ માટે આ જે સ્કીમ છે, આ જે યોજના છે સ્ટાર્ટ કરવામાં આવી છે. છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર વીસ મે વીસે આ જે યોજના છે શરૂઆત કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, આ યોજનાનો લાભ ગુજરાતની ગમે એ મહિલા, ગુજરાત રાજ્યની ગમે એ મહિલા ઉચકી શકે છે, પછી એ મોટા સિટીથી હોય કે નાના એવા ગામડેથી, એ આ યોજનાનો લાભ લઈને આપણો વ્યાપાર સ્ટાર્ટ કરી શકે છે. આ યોજનામાં દરેક મહિલાને જે પણ આ યોજનામાં ભાગ લે છે એમને એક લાખનું લોન અવેલેબલ થઈ જાય છે, એ પણ ઝીરો પર્સન્ટ વ્યાજ સાથે અને વગર કોઈ પ્રોસેસિંગ ફી સાથે. અને આ યોજના જે છે એ તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે. એના માટે તમારે ઓનલાઈન ઇન્ક્વાયરી કરવાની હોય છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો એ લિંક પર જઈને તમારે ઓનલાઈન જે છે ફોર્મ ભરવાનું હોય છે, ઓનલાઈન એપ્લાય કરવાનું હોય છે અને એના પછી તમને આ યોજના થ્રુ મળવાવાળા પૈસા તમારા અકાઉન્ટમાં ડાયરેક્ટ ઓનલાઈન આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપની ઘણી બધી યોજનાઓ છે જેમાંથી આ એક યોજના છે. કોરોના પછી ઘણા બધા ફેમિલી મેમ્બર્સને આપણે જે કહીએ ને કે ઇકોનોમિકલી ખૂબ જ આપણે કંઈ સંઘર્ષ કરવો પડ્યો પૈસાઓ માટે, તો આપણા દેશની, આપણા રાજ્યની મહિલા સક્ષમ થાય એના માટે જ માનનીય મુખ્યમંત્રીજીએ આ યોજનાની જે છે શરૂઆત કરી હતી, જેથી જે પણ લેડીઝ ઇકોનોમિકલી આપણા ફેમિલી માટે સપોર્ટ કરવા માંગે છે અને બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગે છે પણ પૈસાઓની પ્રોબ્લેમ થાય છે, તો એ લોકો માટે સ્પેશિયલી આ યોજના કાઢવામાં આવી હતી, જેથી દરેક મહિલા જે કંઈક કરવા માંગે છે એ પોતાનો ઉત્કર્ષ કરી શકે અને આ યોજનાનો લાભ લઈને પોતા માટે કંઈક કરી શકે. ફ્રેન્ડ્સ, આ યોજના માટે તમારે શું કરવાનું છે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ લાગે છે, બધી ઇન્ફોર્મેશન પણ તમને આપવાની છું, તો વિડીયો જે છે છેલ્લે સુધી જોજો. અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ ચેનલ થ્રુ તમારા માટે કલેક્શન્સ તો લાવું જ છું યશોભૂમિ ટેક્સટાઇલથી, પણ તમારા સાથે આ ટાઈપની કંઈક સુંદર એવી ઇન્ફોર્મેશન્સ પણ શેર કરતી હોઉં છું. ફ્રેન્ડ્સ, આ જે યોજના છે સ્વયં સહાય સખી મંડળ જે છે, એ દસ મેમ્બરની જે આ ટીમ હોય છે એ લોકોને ઇઝીલી અવેલેબલ થઈ જાય છે. અને આ લોન કરાવવા માટે, આ યોજના કરવા માટે તમને જે ડોક્યુમેન્ટ્સ લાગે છે એ છે ચૂંટણી card, ration card, Aadhaar card, પછી તમારું કાયમી રહેઠાણનું કાર્ડ, આવક દાખલો, આ બધી જ વસ્તુ, તમારો મોબાઈલ નંબર, પાસપોર્ટ ફોટો, આ બધા જ ડોક્યુમેન્ટ્સ તમને એના માટે રિક્વાયરમેન્ટની રિક્વાયરમેન્ટ હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપની ઘણી બધી યોજનાઓ છે, જેથી જેમાંથી આ એક યોજના હું તમને આજ વીડિયો થ્રુ કીધી છે, ફક્ત ને ફક્ત મહિલાઓ માટે અને ગુજરાતના જે આપણે કહીએ ને કે રહિવાસી મહિલાઓ છે એ લોકો માટે આ એક લાખની યોજના એક લાખની યોજના તમને અવેલેબલ થાય છે. જો તમારે વ્યાપાર કરવો છે, કંઈક કરવા માટે તમે વિચાર કરી રહ્યા છો, તો પ્રધાનમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાનો લાભ ઉચકીને એક લાખ સુધીની રકમ જમા કરીને તમે અહીંયા આવીને પરચેસિંગ કરી શકો છો અને તમારો વ્યાપાર સ્ટાર્ટ કરી શકો છો. જેના માટે તમને કોઈ પાસેથી વ્યાજે પૈસા લેવાની જરૂર નથી, કોઈ પાસે તમને રિક્વેસ્ટ કરવાની જરૂર નથી કે તમારા ઘરેણાં પણ મૂકવાની જરૂર નથી. ફ્રેન્ડ્સ, આ યોજનામાં તમને જે લોન અવેલેબલ થઈ જાય છે એક લાખનું, એમાં તમને ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટ અને વિધાઉટ પ્રોસેસિંગ ફી તમને આ જે લોન છે એ ઇઝીલી અવેલેબલ થઈ જાય છે. જેના માટે તમને કોઈ પણ બેંકમાં જવાની જરૂર નથી, ઓનલાઈન જ ફોર્મ ભરવાનો હોય છે અને ઓનલાઈન જ તમારા અકાઉન્ટમાં આ જે પૈસા છે એ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ઇન્ફોર્મેશન કેવી લાગી જરૂર જણાવજો. જો તમે આ ટાઈપની યોજનાઓ માટે જાણો જાણવા માંગો છો, ઘણા હજી ઘણી બધી આવી યોજના છે એમની માટે પણ તમે જાણવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને જો તમારે લાભ ઉચકવો છે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક અવેલેબલ છે, તમે જ્યાં ત્યાં જઈને ઇન્ક્વાયરી કરી શકો છો અને તમારા માટે આ લોન જે છે અવેલેબલ કરાવીને તમારા બિઝનેસ માટે સ્ટાર્ટ કરી શકો છો. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે અને કંઈક આ જ ટાઈપની સુંદર એવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી તમે રહેજો બિલકુલ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને પોઝિટિવ ફ્રેન્ડ્સ. ધન્યવાદ.